ગુજરાત પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ પહેલ રાજ્યભરમાં સુખદ પરિણામો આપી રહી છે. તેરા તુજકો અર્પણનો મુખ્ય ઉદ્દેશ છે કે પોલીસ સ્ટેશનમાં ચોરી, લૂંટ સહિતના વિવિધ ગુનાઓમાં રિકવર કે કબજે કરવામાં આવેલા મુદ્દામાલને કોર્ટના માર્ગદર્શન હેઠળ ઝડપી મૂળ માલિકોને પરત કરવો. ત્યારે આજ રોજ સુરત શહેરના સલાબતપુરા અને ઉધના પોલીસ સ્ટેશનના ફરિયાદી અને અરજદારોને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની જરૂર ન પડે અને નાગરિકોનો સમય અને શક્તિનો વ્યય ન થાય, જેથી આ કાર્યક્રમ અંતર્ગત લોકો માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી મૂળ માલિકોનો તેમના મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો. કુલ 59 લાખનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો, જેમાં 10 લાખ રોકડ અને 182 જેટલા મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા છે.
गुजरात सरकार और गुजरात पुलिस का वो डायरेक्टर जनरल ऑफ पुलिस ऑफिसના मार्गदर्शन से आज सलाबतपुरा और उधना पुलिस स्टेशन का वो एक संयुक्त तेरा तुझको अर्पण का वो कार्यक्रम यहाँ हॉल में वो रखा गया है। और इस कार्यक्रम में 10.5 लाख का रोकड़, 32 लाख का गहने और वो बाकी मोबाइल फ़ोन सब सामान और वो रोकड़ का कुल मिला के कीमत 59 लैक्स का वो अलग अलग ये जो कंप्लेनेंट है उनको वापस दिया गया है। और ये जो कार्यक्रम से ये पुलिस दोनों पुलिस स्टेशन का वो अच्छा कामगिरी और वो झड़प से वो कोर्ट का वो प्रोसीजर जितना भी है वो सब पूरा करने के बाद वो जिसका वो नुकसान हुआ है उनको वापस दिया गया है। और इससे हमारा वो पुलिस का वो इमेज सुधारने के लिए और वो पुलिस का वो जो गुनाह का जो पीड़ित हैं उनके तक वो ये पुलिस का वो सेवा का वो पहुंचाने के लिए हमारा एक प्रयास है। Thank you.
આજરોજ સુરત શહેરના ઝોન 2 વિસ્તારમાં જે બે પોલીસ સ્ટેશન છે, જે સી ડિવિઝન હેઠળ આવે છે, સલાબતપુરા અને ઉધના, એમાં જુદા જુદા ઘટનાઓમાં જે મુદ્દામાલની ચોરી, લૂંટ અથવા અન્ય રીતના ગુમ થયેલ હોય, આ પ્રકારના મુદ્દામાલ પોલીસે પરત મેળવી અને જે ભોગ બનનાર છે એને આપવા માટેનો એક કાર્યક્રમ આયોજન કર્યું છે, જેનું નામ તેરા તુજકો અર્પણ છે. આજે ટોટલ 59 લાખની કિંમતનો મુદ્દામાલ ભોગ બનનારના આપવામાં આવી રહેલ છે, કે જેમાં સોના ચાંદીના ઘરેણાં, 10 લાખ રોકડ રકમ, આ ઉપરાંત 182 જેટલા મોબાઈલ અમે પરત આપીએ છીએ. એટલે અત્યારે તમામ જે ભોગ બનનાર છે અહીંયા હાજર છે. આ કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન અમારા સ્પેશિયલ સીપી સાહેબે કરેલ છે અને સમગ્ર કાર્યક્રમ અત્યારે ચાલુ છે.
આજે જે પ્રમાણે વાત થઈ એ પ્રમાણે સી ડિવિઝન હસ્તકના ઉધના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર છે, એની અંદર જે પણ ખોવાયેલા મોબાઈલ હતા, ચોરાયેલા મોબાઈલ હતા, ચેઇન સ્નેચિંગ થયું હોય કે કોઈ ચોરી કે ધાડ કે લૂંટમાં મુદ્દામાલ ગયો હોય, તો એવા ટોટલ 182 મોબાઈલ, 32 લાખના ઓર્નામેન્ટ્સ અને 10.5 લાખ રૂપિયાની કેશ રકમ, એમ કુલ 59 લાખ રૂપિયાનો મુદ્દામાલ આજે અરજદારોને પરત કરી રહ્યા છીએ. આ તેરા તુજકો અર્પણ જે કાર્યક્રમ છે એ નાગરિકોમાં પોલીસ માટેનો વિશ્વાસ જગાવવા માટેનો અને એક સોશિયલ પોલીસિંગનો કાર્યક્રમ છે અને અરજદારો આજે પોતાની વસ્તુઓ પાછી મેળવી અને ખૂબ જ ખુશ થઈ રહ્યા છે અને પોલીસનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. પોલીસ તરીકે આ અમારી ફરજ છે, પણ ઇન ટાઈમ એમનો જે પણ મુદ્દામાલ છે એ પાછો અપાવવો એ પણ એક ખૂબ સારી વસ્તુ છે. અમારું એ કાર્યક્રમ હંમેશા ચાલુ રહેશે.
શું મેસેજ આપશો હવે?
હાલ તો પોલીસે મેં કીધું એ પ્રમાણે કે 59 લાખ રૂપિયાનો મુદ્દામાલ પરત કર્યો છે, પણ નાગરિકોને પણ એક મેસેજ એ પણ છે કે આ ઘટનાઓ વારંવાર જાહેર રોડ ઉપર કે અંધારી ગલીઓમાં બનતી હોય છે, ત્યારે આવા કોઈ પણ વિસ્તારમાં જ્યારે પણ જવાનું થાય ત્યારે પ્રોપર કેર કરે, કારણ કે મુદ્દામાલ તો પાછો મળી જશે, પણ જો એમને કોઈ ઇન્જરી કરી અને આવી ઘટના બનશે તો એમને કાયમી નુકસાન થઈ શકે છે. તો આ બાબતે પૂરતી કેર કરવામાં આવે કે જેથી આવું ચેઇન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ અટકાવી શકાય. પોલીસ પેટ્રોલિંગ કરી જ રહી હોય છે, પણ સાથે સાથે નાગરિકોએ પણ જાગૃત રહેવું જરૂરી છે, એ અમારા તરફથી ખાસ મેસેજ છે.
આપકા નામ?
मेरा नाम सजन सीताराम खेतान है, मैं वेसू सूरत में रहता हूँ। मेरी फैक्ट्री, मेरे खाता जो उधना बीआरसी में है। मेरे यहाँ पे 9 जनवरी को रात में चोरी हो गई थी। एक आदमी पीछे से चोर ने खिड़की काट के अंदर में आया है, बुर्का पहना हुआ था। बुर्का पहनने के बाद में उसने मेरे यहाँ से चोरी किया, पैसे ले जा रहा था। ले जाने के बाद में उसने एक चिट्ठी भी लिखी मेरे नाम से, सेठ जी मेरे बीवी बच्चे बहुत बीमार है, इसलिए मैं पैसा ले जा रहा हूँ, आपका कारीगर। मगर वो हमारा कारीगर नहीं था, वो प्रोफेशनल चोर था। और उसके बाद में हमने सेकेंड डे पुलिस प्रशासन में कंप्लेन किया। हमने कंप्लेन कर ही रहे थे कि इतने देर में पुलिस प्रशासन के सभी लोग हमारी फैक्ट्री पे आ गए। उन्हें रात के 12 बजे तक हमारे सीसी कैमरा चेक किया, आजू बाजू के कैमरा चेक किया। फिर 4 से 5 दिन में उन्होंने हमारा पैसा रिकवर कर लिया, जब्त कर लिया। आज हमको तेरा तुझको अर्पण कार्यक्रम में पैसा वापिस दे रहे हैं। 10,38,800 रुपये हमको भी मिलने जा रहा है।
कब चोरी हुआ?
9 जनवरी 2025 को हमारे यहाँ चोरी हुआ था, रात को 12 बजे के बाद में।
अब आपको कैसा लगा?
अभी बहुत अच्छा फील हो रहा है। बहुत बहुत धन्यवाद पुलिस प्रशासन का। हम सोच अभी हमको 10,38,800 रुपया मिल रहा है।
कितनी रकम थी? कितनी रकम?
11,85,000 हमारे यहाँ से चोरी हुआ था।
पुलिस का किस तरह का धन्यवाद?
बहुत बहुत धन्यवाद, बहुत बहुत आभार पुलिस का, पुलिस कमिश्नर साहब का, उधना पुलिस स्टेशन पीआई साहब का, बहुत गुजरात सरकार का बहुत बहुत धन्यवाद।
આપણું નામ?
નાગરિકોની ચોરી થઈ,
મારું નામ રાકેશ પાટીલ છે.
ક્યાંથી આવો છો?
ઘરેણા ચોરાયા હોય, હોય, એમને
હું ઉધના.
શું થયું હતું તમારા સાથે?
પરત આપવાનો
હમણાં વર્ષ પહેલા મારા મમ્મીનો ઘરેણું ચોરી લઈ ગયેલા છે બે ત્રણ લેડીઝ.
કાર્યક્રમમાં આપ સૌની હાર્દિક સ્વાગત છે.
વિજયનગર શાક મંડીમાંથી મારી મમ્મીને કંઈ બેભાન કરીને લઈ ગયા.
સ્પેશિયલ પોલીસ કમિશનર ભવન બાબા સાહેબ અત્યારે પધારી રહ્યા છે.
પછી અમે પોલીસમાં ફરિયાદ કરી તો ઉધના પોલીસ સ્ટેશને બહુ અમને મદદ કરી છે.
જ્યારે સાહેબ અંદર આવે ત્યારે આપણે જગ્યા ઉપર ઊભા થઈ માન આપીશું.
તો આજે આ ગુજરાત સરકારનો તે તેરા તુજકો અર્પણમાં અમારું સોનું અમને જે અમારું વસ્તુ હતું એ અમને અર્પણ કરે છે, મળી ગયું છે, એટલે અમને અહીંયા બોલાવ્યું છે.
સાહેબ અંદર આવે એટલે આપણે સૌ નાગરિકજનો ભેગા મળી એમને આપણે માન આપીશું.
ક્યારે ચોરી થઈ હતી? કેટલા ટાઈમ?
તો બી વરસ જેવું થઈ ગયું સાહેબ.
શું ચોરી?
એમાં કંઈ સહી નથી, કાનની બુટ્ટી હતી, આ બધું હતું.
પોલીસ સ્ટેશનનો સીઆઈડી ખૂબ પ્રશંસનીય એવો આજનો કાર્યક્રમ.
આજે કેવું લાગે છે તમને?
તેરા તુજકો અર્પણ.
ખુશી થાય છે. મેં તો અમારા ગુજરાત સરકાર પોલીસનો આભાર માનું છું કે અમારું પુસ્તક અમને એક વર્ષ પછી બી આપ્યું, તો અમને બહુ ધન્યવાદ છે.
પોલીસ જેની આપણે રાહ જોતા હતા એવા સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર 1 આદરણીય
ઉધના પોલીસને શું કહેશો?
એમનો તો મેં બહુ બહુ ખૂબ ખૂબ આભાર કરું છું કે તમે અમારી મહેનત એ કરી નાખી.
બાબા સાહેબ પધાર્યા છે. આપણે ઉભા થઈને તાળીઓના ગડગડાટથી.